નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં મિત્રો પસંદ આવે તો વિડિયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલ ને જરૂરથી કરી જો શ્રીમદ ભગવદ્ ગીતા ત્રયોદશ અધ્યાય ક્ષેત્ર ક્ષેત્ર વિભાગ યોગ શ્રી ભગવાન બોલ્યા હે કોંતે આ શરીર ક્ષેત્રે કહેવાય છે અને એને જે જાણે છે તે ક્ષેત્રજ્ઞ જીવાત્મા નામથી ઓળખાય છે આવો આ બંનેના તત્વને જાણનાર જ્ઞાનીજનોએ કહ્યું છે હે ભારત બધા ક્ષેત્રોમાં ક્ષેત્રજ્ઞ પણ તું મને જ જાણ અને ક્ષેત્ર અર્થાત વિકાર સહિતની પ્રકૃતિ તથા ક્ષેત્રજ્ઞ અર્થાત પુરુષના વિષયનું જે તત્વ સહિત જ્ઞાન છે એ જ ખરું જ્ઞાન છે એવો મારો મત છે એ ક્ષેત્રે જે સ્વરૂપનું જે સ્વભાવ તથા જે જે વિકારોથી યુક્ત છે અને જે કારણથી એ ઉદ્ભવ્યું છે તથા એ ક્ષેત્રજ્ઞ પણ જે સ્વરૂપનો અને જે સ્વભાવ ધરાવનારો છે એ સગળું તું ટૂંકમાં મારી પાસેથી સાંભળો ક્ષેત્રજ્ઞ અને ક્ષેત્રજ્ઞનું આ તત્વ ઋષિઓ દ્વારા અનેક પ્રકારે કહેવાય છે વિવિધ વેદ મંત્રો દ્વારા પણ વિભાગ પૂર્વક કહેવામાં આવ્યું છે તેમજ સારી રીતે નિશ્ચિત કરેલા યુક્તિ પૂર્વક ના બ્રહ્મ સૂત્ર પદો દ્વારા પણ કહેવાયું છે પાંચ મહાભૂત અહંકાર બુદ્ધિ અને એ જ રીતે મૂળ પ્રકૃતિ પણ તેમજ દસ ઇન્દ્રિયો એક મન અને ઇન્દ્રિયોના પાંચ વિષયો શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ ઈચ્છા દ્વેષ સુખ દુઃખ સ્થૂળ શરીર ચેતના અને ધૃતિ આટલા વિકારો સહિતનું આ ક્ષેત્રે ટૂંકમાં કહેવાયું છે પોતાને શ્રેષ્ઠ માનવા રૂપી અભિમાન અભાવ હોવો દંભાચર અભાવ હોવો કોઈ પણ પ્રાણીને કોઈ પણ પ્રકારે કષ્ટ ન આપવું ક્ષમા ભાવ મન વાણી આદિમાં શ્રદ્ધા ભક્તિ સાથે ગુરુજનોની સેવા તેમજ આંતરિક શુદ્ધિ હોવી અંતિરતા હોવી મન ઇન્દ્રિય સહિત શરીરનો નિગ્રહ આ લોક અને પરલોકના સર્વ ભોગોમાં આ શક્તિ ન હોવી અને અહંકારનો પણ અભાવ હોવો જન્મ મૃત્યુ જરા અને રાગ આદિમાં દુઃખો અને દોષોને વારંવાર જોવા પુત્ર સ્ત્રી ઘર અને ધન આદિમાં અભાવ તથા પ્રિય અને અપ્રિયની પ્રાપ્તિ થતા સદાય ચિંતન નું સમ રહેવું મુજ પરમેશ્વરમાં અનન્ય યોગનો આશરો લઈને અવ્યભિસારી ભક્તિ હોવી તથા એકાંત અને શુદ્ધ સ્થાનમાં રહેવાનો સ્વભાવ હોવો અને વિષયાત્મક માણસોના સમુદાયમાં પ્રીતિ ન હોવી અધ્યાત્મ જ્ઞાનમાં નિત્ય સ્થિત રહેવું અને તત્વજ્ઞાન વડે જેનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે એ પરમાત્માને જોતા રહેવું આ બધું જ્ઞાન છે અને અને જે આ બધાથી અવળું છે એ અજ્ઞાન કહેવાયું છે જે જાણવા યોગ્ય તત્વ છે તથા જેને જાણીને માણસ પરમાનંદ ને પ્રાપ્ત થાય છે એને સમ્યક રીતે કહું છું પ્રકૃતિ અને જીવાત્મા એ બે અનાદિઓ સ્વામી પરમ બ્રહ્મ નથી સત કહેવાતો કે નથી અસત એ સર્વ તરફ હાથ પગ ધરાવનારા સર્વ તરફ આંખ મસ્તક અને મુખ ધરાવનારા અને સર્વ તરફ કાન ધરાવનારા છે કેમ કે સંસારમાં એ સૌને વ્યાપીને સ્થિત છે એ સઘળી ઇન્દ્રિયોના વશોને જાણનારો છે તથા વાસ્તવમાં સઘળી ઇન્દ્રિયો વિનાનો છે તથા આસક્તિ વિનાનો હોવા છતાં પણ સર્વનું ધારણ પોષણ કરનારો અને નિર્ગુણ હોવા છતાં પણ ગુણોને અને છે એ સરસર સર્વ ભૂતોની અંદર બહાર પૂર્વ રૂપે વ્યાપેલો છે તેમજ સર અસર રૂપે પણ એ જ છે અને એ સૂક્ષ્મ હોવાને લીધે જાણી શકાતો નથી તથા એકદમ પાસે તેમજ ઘણો દૂર પહે રહેલો છે એ જ છે એ પરમાત્મા અવિભાજિત એક રૂપે રહેલા આકાશની જેમ પરિપૂર્ણ હોવા છતાં પણ સરાસર બધા ભૂતોમાં જાણે વિભાજિત હોય એમ સ્થિત જણાય છે તથા એ જાણવા યોગ્ય પરમાત્મા વિષ્ણુ રૂપે ભૂતોનું ધારણ પોષણ કરનારો રુદ્ર રૂપે સંહાર કરનારો તેમજ બ્રહ્મા રૂપે સર્વને ઉત્પન્ન કરનારો છે એ જ્યોતિ તેમજ માયાથી સાવ પર કહેવાય છે એ પરમાત્મા બૌદ્ધ સ્વરૂપ જાણવા યોગ્ય તેમજ તત્વજ્ઞાની પામવા યોગ્ય છે અને સૌને હૃદયમાં વિશેષ રૂપે રહેલો છે આ પ્રમાણે ક્ષેત્રીય જ્ઞાન તેમજ જાણવા યોગ્ય પરમાત્માનું સ્વરૂપ ટોંકમાં કહ્યું મારો ભક્ત એને તત્વથી જાણીને મારા સ્વરૂપને પામે છે મૂળ પ્રકૃતિને પુરુષ એ બેને તું અનાદિ જાણ અને રાગ દ્વેષ આદિ વિકારોની તથા ત્રિગુણાત્મક બધાય પદાર્થોને પણ પ્રકૃતિથી ઉદ્ભવેલા જાણ કાર્યો અને કરણોને ઉત્પન્ન કરવામાં પ્રકૃતિ કારણ કહેવાય છે અને સુખ અનુભવ થવામાં જીવાત્મા કારણ કહેવાય છે પ્રકૃતિ રહીને પુરુષ પ્રકૃતિમાં જન્મેલના ત્રિગુણાત્મક પદાર્થોને અનુભવે છે અને આ ગુણોનો સંગ જ આત્મ જીવાત્માના સારી નર્સરી યોનીઓમાં જન્મ થવાના કારણ બને છે આ દેહમાં રહેલો હોવા છતાં આ જીવાત્મા વાસ્તવમાં પરમાત્મા જ જ સાક્ષી હોવાને લીધે ઉપદ્રષ્ટા અને ખરી સંમતિ આપનારો હોવા છતાં લીધે કરનાર હોવાને લીધે ભરતા જીવ રૂપે ભોગતા બ્રહ્મા આદિનો પણ સ્વામી હોવાને લીધે મહેશ્વર અને શુદ્ધ શશિદાનંદ ઘન હોવાથી પરમાત્મા એમ કહેવાયો છે આ રીતે પુરુષને અને ગુણોની સાથે પ્રકૃતિને જે માણસ તત્વથી જાણે છે એ સર્વ રીતે કર્તવ્ય કર્મ કરતો હોવા છતાં પણ ફરીથી નથી જન્મ પામતો એ પરમાત્માને કેટલા માણસો શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ વડે ધ્યાન દ્વારા હૃદયમાં જુએ છે તો બીજા કેટલા જ્ઞાન યોગ્ય દ્વારા અને બળે વળી બીજા કેટલા કર્મ યોગ દ્વારા જોયે છે એટલે કે પામે છે પરંતુ આ બધા કરતા અન્ય પ્રકારના અર્થાત મંદ બુદ્ધિના માણસો આ પ્રમાણે ન જાણતા હોવાને લીધે બીજા માણસો પાસેથી એટલે કે તત્વજ્ઞાનીઓ પાસેથી સાંભળીને એ મુજબ ઉપાસના કરે છે અને જે શ્રવણ પરાયણ પુરુષો પર મૃત્યુ રૂપી સંસાર સાગરને નિસંદે અને ચેત્રજ્ઞ સંયોગથી જ ઉદભવેલા જાણ જે માણસ નષ્ટ થયેલ સઘળા સરાસર ભૂતોમાં પરમેશ્વરને નષ્ટ ન થતા તેમજ સ્વભાવ રહેલા જોવે છે એજ ખરું જુએ છે કેમ કે સર્વમાં સમભાવે રહેલા પરમેશ્વરને સમરૂપે જોતા માણસ પોતાના વડે પોતાને નષ્ટ નથી કરતો માટે હે પરમ ગતિને પામે છે અને જે માણસ બધાય કર્મોને સર્વ રીતે પ્રકૃતિ વડે થનારા જુએ છે તથા આત્મને અકર્તા જુએ છે એજ ખરું જુએ છે જે ક્ષણે આ માણસ પ્રાણીઓના જાત જાતના

લેપાય છે જેમ સર્વ સ્થળે વ્યાપેલું આકાશ સૂક્ષ્મ હોવાને લીધે સ્થાનોના ગુણ દોષોથી લેપાતું નથી એ જ રીતે દેહમાં સર્વત્ર રહેલો આત્મા નિર્ગુણ હોવાને લીધે દેહના ગુણોથી લેપાતો નથી હે ભારત જેવી રીતે એક જ સૂર્ય આ આખા બ્રહ્માંડને ઉજાળે છે એ જ રીતે એ જ પરમાત્મા આખા ક્ષેત્રને ઉજાળે છે આ પ્રમાણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના ભેદને તથા કાર્ય સહિત પ્રકૃતિથી યુક્ત થવાને જે માણસો જ્ઞાન દ્વારા જાણી લે છે એ મહાત્માજનો પરમ બ્રહ્મને પરમાત્માને પ્રાપ્ત થઈ જાય છે ક્ષેત્રે ક્ષેત્રે વિજ્ઞાન ભાગયોગ નામનો તેરમો અધ્યાય સમાપ્ત જય શ્રી કૃષ્ણ